નહીં તરી એક હોસ્પિટલમાં બાળક જન્મથી વીટી ખોવાઈ ગઈ ની વીટી ખોવાઈ ગઈ હોસ્પિટલ આખી હોસ્પિટલમાં માં હના ધુની થઈ ગઈ વીટી ખોવાઈ ગઈ વીટી ખોવાઈ ગઈ તે જે છોકરા જેના જે જેને દીકરાનો જન્મ થયો હતો નહીં ભાઈ બારુભાઈ એની બધી વાત પગી સોચ્યો એલા કે તમારે કીધા દીકરાનો જન્મ થયો એ ખુશીમાં પણ ઓલા બેનની વીંટી ખોઈ જાય કાંઈક બહુ માય કે મારા છોકરા બધા કી તો જે જન્મુ છે ત્યારે જન્મુ પણ મારો છોકરો

હા બાપુજી ને કામ કરવા દો ઘર તમે આ દેશની ની માત નક્કી કરી શકે ભાઈ ઠીક છે જોક સમય ગમે બોલતા હોય કોઈ પણ પુરુષ મહાન હું કામ હોય ઘેરે ભગવતી જેવી બેઠી હોય તો નીતર હું ઘેરે મહેમાન લઈ જવાય એમ મહેમાન ને ગરદણી બે ફળી એમ બઠા થઈ જાય એક ભાઈ ઘીરે ફોન કર્યો પાંચ મહેમાન લઈને આવું છું રસોઈ તૈયાર રાખજો જવાબ આવ્યો એ સુવિધા આપકે ટેલિફોન ઉપલબ્ધ નહીં નક્કી વાત છે તમે કોઈ પણ પુરુષ મહાન કાર્ય બને કે એના ઘરમાં સાહેબ પાંડવ મહાન સુકામ છે મા કુંતા છે ગાંધારીને પ્રશ્ન કરવામાં આવ્યો હતો સો દીકરા માં લઈએ કે અર્જુન કેમ ન થયો અને ત્યારે જવાબમાં કૃષ્ણ એટલું જ બોલ્યા થાય કે તે આખે પાટા બાંધ્યા માં ભલે મેં તારો શ્રાપ હું લઈ લઉં છું

ડોક્ટર સાંભળે ને આપણા ઘરમાં આખે આખું બેટા પોલિટિક્સ રીતે બધાને અલગ અલગ ખાતા આપેલા છે આખું મંત્રીમંડળ છે આપણા ઘરમાં જો બેટા સાંભળ મારી પાસે નાણા પ્રધાન હું છું હોમ ડિપાર્ટમેન્ટ આખે આખું મારી પાસે તારા સસરા કેવલ પર્યટન મંત્રી આવે ને જાય વ્યવહારમાં માથું ન મારે તારો પતિ અને મારો જે દીકરો એ ઉદ્યોગ મંત્રી છે એને એકલો ધંધો જ કરવાનો બીજું કઈ નહીં કરવાનું અને તારી નણન એટલે મારી દીકરી એ જાસૂસ મંત્રી છે તો બોલ બેટા હવે તારે ક્યુ ખાતું જોવે ત્યારે ઓલી કીધું હારા હારા ખાતર લઈ લીધા હું થાય વિરોધ પક્ષની નેતા હાલવા નહીં દવા તમારી સરકાર હેઠી નાખી હાવ ખરેખર બઉ અને હું તો એમ કઉ પરિવારને આવી રીતે અહીં બેઠા કીધું ને બધાય પોતપોતાના સદગુરુ આરે આવ્યા એટલે બહુ કઈ કહેવું પડે એવું નથી બાકી સંતાનોને ખૂબ લાવજો સાથે આમ ભણાવતા ને એવું લાગે તો ઘરનું બહુ સારું હોય ને તો કઈ બહુ ભણાવવાની જરૂર નથી એને ગણાવજો આ જેટલા મોટા માણસ છે ને એ ક્યાંય ગ્રેજ્યુએટ નથી જેટલા ઉદ્યોગપતિ છે ને એ એક ગ્રેજ્યુએટ નથી

નીદર બાપુ આ જયારે દશામાં નવા નવા નીકળ્યા ને અને બેનો જે માતાજી લઈ આવે ને એ આખા દેવી ભાગવત માં નામ હોય જ શાસ્ત્ર માં ક્યાંય નામ જ ન હોય એવા નામ લઈ આવે અને પછી વાર્તાઓ કેવી ખબર આને એના પતિએ એ અનાર્દન કર્યો તો એના ઘરમાં ભૂખ આવી ગઈ એટલે એનો ધણી થી ઈ વરત કરી એના ધણી થી જ ન પડે કારણ કે ભૂખ ભેગું થવું અનાર્દન કર્યો એનો તે કોઈ માતાજીએ દશા વાળી એટલે દશામાં કહેવાણ મા કોઈને નડેય મન કેશો નીતરી માદ નો કહેવાય હો શિક્ષક જે શિક્ષણ ના આપી શકે એટલું શિક્ષણ માં આપે જો ટાઈમ હોય તો નકર ઈત પછી આમાં આમાં કેડા કરતા હોય જો રામુ ટપુ ને સ્કૂલે મુકાયો કે નથી મૂકી આવ્યો નકર મૂક્યો પછી મારે જાવું છે મીટિંગમાં નહીં મા મા છે દેવકી વગર કૃષ્ણ ન મળે અને રામને નોતરું દેવા આમાંથી કોક બનજો કૌશલ્યા પછી સીતાને સાદ ન કરશો જાનકી રામની સાયા રામ હશે ત્યાં સીતા આવશે પણ કોક રામને જન્મ દે એવી તો માં જોશે ને તમારે અહીં હેલિકોપ્ટર ઉતારવું હોય તો કસે કમ હેલીપેડ તો બનાવવું પડે ને તમારે પ્લેન ઉતારવું તો કમે કમ ત્યાં રનવે તો કરવો પડે ને કાંઈ આપણે ખેતરમાં ખાબ કે ઓ એ મરે ભેગા હાલે લે એટલું જ થાય નહીં માં મા છે ભાઈ આમે હું તમારે ભેગો છું ભાઈ કે આપણે કાંઈ આપણે થી કાંઈ ન થાય આપણે ઉલ્લુ લૂલુ લુલું થાય છોકરું સાનું આપણે થી ન ભાઈ આપણે આમ છોકરા નમાડતા આપણે કોઈ દિવ માં દવા પાતી હોય ઓહડ તો જજ્યો કેવી આમ આમ ફોન આવે લલ્લી મારો દીકરો જ આજે એ થોડુંક આમ આમ ગળ્યું પાણી હળુક દિન ધીમેક દિન એને દવા પાઈ દે અને દરેક દિન આમ નાક ડબ્બી દે એટલે ફટ દિન ગળા એટલું ગોઠવું ઉતરી જાય અને કોઈક દે બાપ આ ખતરો કરજો પાડા ને સાહે પાતો હોય એમ પાય પાછો છોકરા ને ડાળતા પીઝા નો કોણ નાખ્યો એમ પીવે તારો ડો બાપુ એ બહુ સારી વાત કરી ને કાજ ગમે એટલી કેટલી કિંમત ને કોઈ દી આપણે આપડા શર્ટ ની સાળે છોકરાને ને શેડા લુસે કોઈ દી દાખલો છે લઈ જાને તારો ડો બગાડ છે તારો તો ભાગ જ નહીં આમાં ખરેખર આપણે જે જેનાય રહી એમાં પણ માં એમ તેડીને ખાલી અહીંયા હરફો રાખે ને સાહેબ એની ધડકન ઓળખી જાય એ બાળકને ખબર પડી જાય કે આજ હૃદયનો હું ટુકડો છું નક્કી આ મારી માઓ હોય છે ધડકન એક થાય આપણી ધડકન કંઈક નોખી થાય મોઢે બોલું માં તા તો હાચે નાનપણ સાંભળે એ મલક હાથ ખાની મજા પછી કડવી લાગે કાગડા ને મોટપની મજા કડવી લાગે કાગડા માં માં બાપુજી બાપુજી અમાર બુઆ અમાર બુરાન પણ આવ્યો ને બાપુ હવે આપણો પ્રોગ્રામ ચાલુ થાય જો ભાઈ ગયા કે ક્યાંય આઈલા એટલે વગાડવા કઈ જાય ભાપ મારે જવાનું છે એનું મેં બાબુ ત્રણીસેર ટિકિટ ઓપન રાખી એટલે મારે પાસો બાવીસને ને પ્રોગ્રામ છે એટલે નહીંતર જવાની ઈચ્છા નથી થતી કઈ રૂડનું નહીં પણ બાવીસે ભાવનગર મેરા ખેલ હૈ ગણ વિજન કા કેતો ગણપતિ બાપા બચાવો ગણપતિ બાપા બચાવો તો ગણપતિ દાદા અરે બચાવવાનું કશતા કે અમને બુડાડો તમે મારા દીકરા નાસો ત્યારે ભૂંડું લાગે એ તો ઉલ્લી ઉલ્લી ને ગણપતિ બાપા હું બુટતો હોય

માતાજીની ચૂંદડી સડાવશે પાવાગઢ જાય માતાજીની ચૂંદડી સોડાવશે માને હાડલો નહીં લીધી પેલા ઉંબર વાની વાળીને માનો ને પછી ડુંગર વાળી માને ડોહી પેલા જે માં બેઠી છે ને એ માં હશે ને તો વોલીને ખાલી અગરબત્તી કરશે તો ધૂપ ને ધવાડે વેલી આવશે આ માને હાડલો ન લઈ દેતા એને જય હામ ભાઈ જય